સરહદી વિસ્તારમાં અતિવૃષ્ટિના એક માસ બાદ પણ વળતર ન મળતા ખેડૂતોમાં રોષ. સુઈગામ પ્રાંત કચેરીએ કોંગ્રેસના આગેવાનોને સાથે રાખી ખેડૂતોએ આક્રોશ સાથે રજૂઆત કરી. વાવ થરાદ સહિત સુઈગામના સરહદી વિસ્તારના ખેડૂતો અતિવૃષ્ટિના ઘાવમાંથી હજી બહાર આવ્યા નથી. વીસ ઇંચથી વધારે પડેલા અતિભારે વરસાદના કારણે મોટા ભાગના વિસ્તારોમાં પાક પૂરેપૂરો નષ્ટ થયો છે. જમીન ધોવાઈ ગઈ અને ખેતરો ખાલી પડી જતાં ખેડૂત બિચારો બાપડો નોધારો બની ગયો છે. પરંતુ એક માસ વીતી ગયો હોવા છતાં સરકાર તરફથી કોઈ વળતર ના આપતા કોંગ્રેસના આગેવાનોને સાથે રાખી મોટી સંખ્યામાં ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી આક્રોશ સાથે કોંગ્રેસના આગેવાનોને સાથે રાખી સુઈગામ પ્રાંત કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને તંત્ર સામે નારેબાજી લગાવી હતી.
ખેડૂતો દ્વારા હજારોની સંખ્યામાં આજે સુઈગામની પ્રાંત ઓફિસે પ્રાંતને, ટીડીઓને, ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ આવેદનપત્રમાં પાક નુકસાનીનું વળતર સત્તર કરતાં પણ ચાલીસ ટકા વધુ મળવું જોઈએ, જમીન ધોવાણનું વળતર મળવું જોઈએ, ઘરવખરીનું, કેશડોલનું, પશુ સહાયનું વળતર, કોઈના પણ મકાન પડ્યા છે તો એનું પણ વળતર નહીં. એક મહિનો થઈ ગયા તેમ છતાં સરકાર ઊંઘમાં છે અને જગાડવા માટે આજે સુઈગામ તાલુકાના હજારો ખેડૂતો અહીંયા આવ્યા છે.
સાહેબ, આપ એક તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવાની એક ચીમકી આપી છે.
હા, જો અમને અમારું યોગ્ય વળતર અને અમારા પ્રશ્ન હલ નહીં થાય તો આ ઓફિસનું અમારે શું કામ છે? અમે આ અધિકારીઓ મફતના પગાર લેવા બેઠા હોય એવી રીતે જો અમને સહાય નહીં મળે તો કદાચ આવનારા સમયમાં તાળાબંધી કરવી પડશે તો પણ કરશું અમે.
ઓકે.
સોનેતથી ખેડૂત અગ્રણી રણજીતસિંહ જાડેજા. આજે અમે તમામ સુઈગામ તાલુકાના ખેડૂતો ભેગા મળી અને હજારોની સંખ્યામાં આવી અને જે ફોર્મ આપ્યા હતા એનું સબમિટ કરાવવા આવ્યા છીએ. અગાઉ પણ એકવાર આવેદનપત્ર આપીને આ રીતની રજૂઆત પણ મોદી સરકારે કોઈ પગલાં લીધા નથી અને ખરેખર ખેડૂતની સ્થિતિ દયનીય છે. માટે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે. ખેડૂતો તમારી પાસે ભીખ નથી માગતા, પણ એનો હક માગે છે, કાયદેસર એનો હક છે. તમે જ્યારે ત્યારે ચૂંટણીઓ આવે તો સંવેદનની સરકાર, ખેડૂતની સરકાર, ગરીબોની સરકાર, પશુપાલકોની સરકાર, માલધારીની સરકાર હોય, ખરેખર તમારામાં આના પર તો થોડી સંવેદના હોય તો તમે હજારો કરોડ રૂપિયા કંપનીઓ પાછળ ફંડ વાપરો છો, એક રૂપિયાના ટોકન ભાવે તમે જમીનો આપી દો છો, એના કરતાં ખેડૂતને ખરેખર આતર સહાયની જરૂર છે. અને સહાય એટલે એ એના ટેક્સ પે કરે છે, એ આ ઉત્પાદન ઉપવી અને તમને હોપે માર્કેટમાં તમે સહકારી માળખામાં બેસી બેસીને તમે એનો ડબલ ભાવ કરીને બહાર વેચો છો ને એનો આ પકવનારો અંદાજા આર્યો આ છે. ખરેખર તે મથે છે એને મળતું નથી અને વેપારી વચ્ચે પચાસ ટકાનું આગળ તમે માર સેલિંગ કરીને કમાવો છો, એ આ એનો પાયો છે. આ પાયાને તમારે ખરેખર આજે સપોર્ટની જરૂર છે. સરકાર આને ધ્યાનમાં આપી અને જે એનાથી જે કાયદાની પ્રમાણે થતું એટલું સહાય આપે ને અને સહાય આપવાની એનો જોગવાઈ કે એવું કંઈ ના હોય તો એક સ્ટાન્ડર્ડ પોલિસી તૈયાર કરે કે ભાઈ આવનારા સમયમાં ખેડૂત ડાયરેક્ટ પોતાની જેમ life insurance, term insurance, medical claim છે એવી ખેડૂત પોતાનો ખેતીની પોલિસી ડાયરેક્ટ કંપની કાને એને માગી શકે. ધન્યવાદ, આભાર.
ટીડીઓ સાહેબ આજે રજા ઉપર છે અને ટીડીઓ સાહેબ જે પંદરમાં અને સત્તરમાં જેમણે પૂરની કામગીરી કરી છે એવા ટીડીઓની નિમણૂક કરવાની જરૂર હતી. સરકારને ખબર છે કે કોણ કામ કરી શકે એમ છે. આ બેન ટીડીઓ છે, ટીડીઓમાં છે, પણ બેનને એટલી બધી ટીડીઓની અનુભવ નથી, પૂરનો અનુભવ નથી, એટલે અત્યારે બેન રજા ઉપર જતા રહ્યો. લોકો આવે ધક્કા ખાય કે બેન ટીડીઓ સાહેબ રજા ઉપર છે. અત્યારે ટીડીઓ સાહેબને રજા ઉપર જવાની જરૂર છે? હવે તો એક બેન ત્રણ નહીં, હવે તો એક બેન સાડા ત્રણ કરવું પડશે, તાર ઠેકાણું પડશે ને કે આ બધો વહીવટી તંત્ર અત્યારે ઠેકાણું પડે એમ.
નમસ્કાર. આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા અને એના સ્થાનિક ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપી અને જમીન ધોવાણ અને પાક સહાય અને બીજી જે કંઈ પણ ઘરવખરી બાબતે કે કેશડોલ બાબતે અસંતોષ છે એના માટે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. તો એ આવેદન અમે ઉપલી કક્ષાએ મોકલી આપીશું અને જે કંઈ પણ પોલિસી મેટર છે એ પ્રમાણે ઉપરથી નિર્ણય લેવામાં આવશે એ મુજબની અમલવારી કરવામાં આવશે.
સાહેબ, ખેડૂતોએ જે પોતે લેખિત રજૂઆત પણ કરી છે, ખાસ કરીને તમામ જે ખેડૂતો છે તેને ફોર્મ ભરીને પણ આપ્યા છે, એને લઈને શું કરવામાં આવશે?
જી, અત્યારે હાલ તો અમે હવે એને સ્વીકારી રહ્યા છીએ અને સ્વીકાર્યા પછી એ ઉપલી કક્ષાએ મોકલી આપીશું. ત્યાંથી અમને જે કંઈ પણ નિર્ણય થઈને આવશે એ મુજબની અમે અમલવારી કરાવીશું.
Okay sir.